ગાંધીનગરમાં પણ મતાધિકારના ઉત્સવનો પ્રયોગ અને આજે મતાધિકારનો પ્રયોગ છે તેના માટે થઈને આજના ઉત્સવને મનાવવા માટેની પૂરી તૈયારીઓ થઈ ચૂકી છે. પાછળ તસવીરો પણ અમને જોવા મળી રહી છે. મલ્હાર, બતાવો કયા પ્રકારે આજના ઉત્સવને ઉત્સાહિત સ્વરૂપે ગાંધીનગરના મતાધિકારો જે છે, મતદાન જે છે તે કરનારા લોકો છે તે ઉજવવાના છે આજનો દિવસ.
યસ, ચોક્કસથી નજર કરીશું. આજે દેશની અંદર ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાનું લોકશાહી પર્વની ઉજવણી થવાની છે. લગભગ અડધો કલાક બાકી છે આ પર્વની ઉજવણીનો આરંભ થવા માટે. ત્યારે ગાંધીનગરના સેક્ટર નવ ખાતે આવેલું જે આ મતદાન બૂથ છે, જે દિવ્યાંગો માટેનું આ મથક જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. જો કે આ મથક ઉપર મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી અને મુખ્ય અધિક ચૂંટણી અધિકારી ડૉક્ટર કુલદીપ આર્યા જે છે તેઓ મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા આગળ આવશે, એટલે કે તેઓ પોતાનો મત જે છે તે મતદાન પેટીમાં નાખવા માટે અહીંયા આગળ આવશે. આપ જોઈ રહ્યા છો ત્યારે દ્રશ્ય યસ કે જે રીતે મતદાનને સજાવવામાં આવ્યું છે. આ દિવ્યાંગ છે એટલે કે જેના માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત બીજી બાજુ કાળઝાળ ગરમી છે, હજુ તો શરૂઆતનો સમય છે એટલે એટલો ગરમીનો અહેસાસ નથી થતો યસ, પરંતુ જેમ જેમ સમય આગળ વધતો જશે એમ એમ ગરમીનું પ્રમાણ પણ વધશે, એટલે તેને ધ્યાનમાં રાખીને પણ અહીંયા આગળ હાઈ કુલર જે છે તે રાખવામાં આવે છે. એટલે મતદારો જે મત આપવા આવશે તેમના માટેની આ બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે, એટલે કે ગરમીમાં તેમને હેરાન ન થવું પડે અને શાંતિથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો બેઠક વ્યવસ્થા સહિતના જે આ ટેબલો અહીંયા આગળ રાખવામાં આવે છે, જ્યાં આગળ ઠંડા પાણીની વ્યવસ્થા અને સાથોસાથ છાશ અને લીંબુ પાણીની અને ઓઆરએસના પણ પાણીની વ્યવસ્થા જે છે તે આ ટેબલ ઉપર કરવામાં આવશે. આ ઉપરાંત આપ જુઓ છો અહીંયા આગળ કે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલો છે, એટલે કે જ્યારે મતદાર પોતાનું મત આપશે અને મત આપ્યા પછી જે છે તે અહીંયા આગળ સેલ્ફી પોઈન્ટ લેશે અને જે રીતે લખવામાં આવ્યું છે લોકશાહીના શુભ અવસર પ્રસંગે અવશ્ય મતદાન કરીએ. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો કે મત આપ્યા પછી મતદાર જે હશે તે અહીંયા આગળ સેલ્ફી પોઈન્ટ લઈને પોતાના સોશિયલ મીડિયા ઉપર જે છે તે અપલોડ કરી શકશે. આ ઉપરાંત અહીંયા આગળ પુરુષોની લાઈન અને સ્ત્રીઓની લાઈન, આ બંને લાઈનો જે છે તે અલગ અલગ કરવામાં આવી છે. આ ઉપરાંત સરકારી કર્મચારીઓ જે ચૂંટણીની કામગીરીમાં રોકાયા છે તે તમામ કર્મચારીઓ પણ અત્યારે અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે અને તમામ પ્રકારની જે વ્યવસ્થા હોવી જોઈએ તે તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે અહીંયા આગળ કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો વીવીપેટ, ઈવીએમ મશીન જે છે તે તમામ અહીંયા આગળ જે છે તે સજ્જ કરી દેવામાં આવે છે. લગભગ સાત વાગે જે છે તે મુખ્ય ચૂંટણી અધિકારી છે પી ભારતી, તેઓ અહીંયા આગળ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવશે. આ ઉપરાંત આપ જોઈ રહ્યા છો, મત કુટીર પણ જે છે તે અહીંયા આગળ લગાવી દેવામાં આવી છે. એટલે કે સાત વાગે એક્ઝેક્ટ જે છે તે મતદાન પ્રક્રિયાનો જે છે તે માત્ર ગાંધીનગર નહીં પરંતુ ગુજરાતની પચીસ લોકસભા બેઠકની સાથોસાથ જે પાંચ વિધાનસભા છે, જે પેટા ચૂંટણી થવાની છે, ત્યાં આગળ સાત વાગ્યાના ટકોરે જે છે તે મતદાનનો આરંભ થશે. યસ.
ખૂબ જ સુંદર વ્યવસ્થા છે દિવ્યાંગો માટે મતદાન મથક પર. ખૂબ ખૂબ આભાર મલ્હાર આપનો. તો ખૂબ સરસ વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવી છે.